ગોંડલમાં દાસી જીવણ પ્લોટમાં ઓલ ગુજરાત દાફડા પરિવાર દ્વારા સ્નેહ મિલન અને સન્માન સમારોહનું આયોજન કરાયું હતું, જેમાં સાધુ સંતો તેમજ રાજકીય અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દાસી જીવણ સાહેબની જગ્યા વિકાસ અને તેજસ્વી વિદ્યાર્થીઓના સન્માન માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ છે જીતુભાઈ ભાણાભાઈ દાફડા. અમે આજે ગોંડલ મુકામે ઓલ ગુજરાત દાફડા પરિવારના દ્વારા આયોજિત અમારો સ્નેહ મિલનનો કાર્યક્રમ, વિદ્યાર્થી સન્માનનો કાર્યક્રમ તથા અમારા રમેશભાઈ ધડુક, જે અમારા દાદા જીવણ સાહેબના ઉપાસક છે એ, અને અમારા ઘોઘાવદરના સંચાલકો તથા અમરણ મુકામે ભીમ સાહેબની જગ્યાના મહંત શ્રી આત્મારામ બાપુ, ગુલાબદાસ બાપુ પધારેલા છે. અને આજે અમે અમારો પરિવાર આખા ગુજરાતભરથી આવેલો છે. કમસે કમ 3-4 હજાર માણસની મેદની છે અમારે. આજ ભેગા થયેલા ભાઈઓ છીએ અને એમ કહેવાય કે પરિવારનું સંગઠન કઈ રીતે આ આધુનિક યુગમાં બની રહે તથા જીવન સાહેબના જગ્યાની જે અમે એમનું ડેવલપ કઈ રીતે કરી શકીએ એના માટેનો અમારો એક પ્રયત્ન છે.